યારી. અરે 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 અરે.
ના હે જબર છે.
હરકાવો લે બધું, હરકાવો.
પેલી બાજુ જ આપણે
પેલી બાજુથી જાય તો
બરાબર, તો છેલ્લે નીકળે, હમણાં નહીં નીકળે. રાકેશ. બરાબર.
એટલે એક જણો કરો. દોસ્તો, આ જોઈ શકો છો તમે, આટલી કડપ હટાવી છે અને આ બીજી કડપ હટાવી રહ્યા છે, કારણ કે અંદર સાપ ઘૂસી ગયેલો છે. કેમ લગાવી? પાછો એટલી એટલી મહેનત કરવી પડે. બરાબર તમે દામણ એટલામાં તો દેખાય છે બધું યાર.
યારી. અરે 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 અરે. લે.
પેલા અહીં લઈ લેવાય, પેલી બાજુ લઈ લે. દોસ્તો, આ સાપને આપણે બધા ઓળખે જ છીએ. આ સાપને આપણે ધામણ તરીકે ઓળખીએ છીએ અહીંયા. ખાલી આ સાપ આપણે કુણીમાંથી રેસ્ક્યુ કર્યો છે. આ સાપને આપણે ધામણ તરીકે ઓળખીએ છીએ અને એને આપણે ઇંગ્લિશમાં રેડ સ્નેક અને આપણા ત્યાં એને લોકો સીતોડું તરીકે ઓળખતા હોય છે. અને આ સાપમાં ઝેર હોતું નથી, આ બિનઝેરી સાપ છે. એ એની લંબાઈના કારણે લોકો એનાથી ડરે છે, બાકી આ સાપમાં ઝેર હોતું નથી. અને દોસ્તો, અમારા આ રીતના તમારે વિડીયો જોવા હોય તો અમારા પેજને લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ, શેર અને એક સપોર્ટ કરો. દોસ્તો, આ સાપને હવે પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. દોસ્તો, સાપ બિનઝેરી હોય કે ઝેરી, બાઇટ તો કરતો હોય. કોઈ બી સાપ બાઇટ કરે, સીધું સરકારી જવાનું, કોઈ ઝાડ તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. કેમ કે આ રીતના સાપ બાઇટ કરે કશું થતું નથી. એટલે આપણા ત્યાં ઝેરી સાપ કરતા બિનઝેરી સાપ વધારે છે. દોસ્તો, આ બિનઝેરી સાપ કરડે તો માણસ ઝાડફૂંક કરે, ગમે તે કરે, બચવાનો જ છે. એટલે ગમે તેવો સાપ કરડે, સીધું સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. દોસ્તો, આને પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. અને હવે દાખલા તરીકે આપણે વાત કરીએ કે બે જણ છે, એમાં એક જણને ઝેરીલો કરડ્યો હોય અને એક જણ એક જણને બિનઝેરી. હવે પહેલા જે માણસ છે એને બિનઝેરી સાપ કરડ્યો હોય એટલે એ માણસ ઝાડફૂંક કરવા જાય, બરોબર, તો બિનઝેરી વાળો તો બચવાનો જ છે. હવે પેલો માણસ જે એને બીજે ત્રીજે દાડે બીજા ભાઈને કંઈક સાપ કરડ્યો હોય, ચાલો એને ઝેરીલો સાપ કરડ્યો હોય, તો પેલા બીજા ભાઈ શું કહેવાના કે હું કાલે મને સાપ કરડ્યો તો તઈ ગયો તો હું બચી ગયો, તું બી તઈ જા, તું બી બચી જાય. પણ પેલા ભાઈને બિનઝેરી કરડ્યો છે, પેલાને ઝેરીલો કરડ્યો, એટલે ઝેરીલા વાળો માણસ નહીં બચે, એને સીધું સરકારીમાં જ જવું પડે. જે એના ઝેરથી જે એન્ટીવેનમ બને એનાથી જ ઈલાજ કરાવવો પડે, તો જ માણસ બચે. અને ઝેરીલો સાપ કરડે તો આપણને ચાલીસ મિનિટનો સમય મળે. એ સમય આપણે વધારે કંઈ દોડ દાડમાં ગુમાવવો નહીં અને સીધું સરકારીમાં પહોંચી જવું. દોસ્તો, આ સાપને આપણે પેક કરી લીધો છે, એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું.